શું તમે મુસાફરીમાં થાકી ગયા છો અને ભૂખ લાગી છે? ચાલો રોકાઈએ બાલવા ચોકડી, મહેસાણા ગાંધીનગર હાઈવે પર, જ્યાં સ્વાદનો ખજાનો તમારી રાહ જુએ છે. હોટલ મહીસાગર. અહીં દરેક મહેમાનને ઘર જેવો પ્રેમ અને સ્વાદ મળે છે. વિશાળ પાર્કિંગ અને હૂંફાળું વાતાવરણ એટલે મહીસાગર હોટેલ, જ્યાં ગુજરાતી થાળી, કાઠિયાવાડી ચટાકો અને પંજાબી તડકો, ગરમા ગરમ પાપડી, વડાપાઉં, દાબેલી અને ખમણ, દરેકમાં ઘર જેવો સ્વાદ. જ્યાં તમે લસણની ચટણી અને પાપડની સબ્જી એવી છે કે ખાતા જ રહી જશો. તાજા સામગ્રીથી બનેલી દરેક વાનગી, સ્વચ્છતાની ગુણવત્તાની ગેરંટી એટલે મહીસાગર હોટેલ. ભલે એકલા હો, પરિવાર સાથે કે મિત્રો સાથે, હોટેલ મહીસાગરમાં દરેક માટે ખાસ સ્વાદ. એકવાર આવો તો ફરીથી આવવાનું મન થશે. તો પછી રાહ શેની જુઓ છો? આજે જ પધારો હોટેલ મહીસાગર, બાલવા ચોકડી, મહેસાણા ગાંધીનગર હાઈવે. કોઈ પણ સમયે પધારો, ગરમા ગરમ ભોજન તો તૈયાર મળી જશે. અને હા, સંજયભાઈ ચૌધરીએ દિવાળીની પાઠવી છે શુભકામનાઓ. હેપી દિવાળી, જય સ્વામિનારાયણ, જય અંબે. Bureau chief, M G Live News, Chetan Patel, Mehsana.